Super tasty, super healthy chutney અને સાથે એકદમ ટેસ્ટી મસાલા રોટલી બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ગ્લુટન ફ્રી મસાલા રોટલી ચોખાના લોટની બનાવીશું, સાથે સ્પેશિયલ દૂધીની છાલની ચટણી બનાવીશું. બંનેનો કોમ્બો ટેસ્ટી, હેલ્ધી તમને બનાવી દેશે અને જો તમારી ચોખાની રોટલી ફૂલતી ના હોય તો સો ટકા ફૂલશે. સાથે જો તમે ક્યારેય દૂધીની છાલ છે એમાંથી ચટણી ન બનાવવી હોય તો આ રેસીપી એકવાર ટ્રાય કરજો, બહુ બધાને ટેસ્ટી લાગશે અને તમે આ વારંવાર આ રેસીપી બનાવશો. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં ચોખાની રોટલી તૈયાર કરીશું. એના માટે આપણે એક પેનમાં એક વાટકી પાણી, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી તેલ એડ કરીશું અને આ રીતે મીઠું અને તેલને પહેલાં મિક્સ કરી લેશું. અને જ્યારે પાણી સરસ એવું ઉકળવા લાગે ત્યારે આપણે એમાં અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને થોડા ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીશું. એનાથી જે આ રોટલી છે બહુ સરસ એવી બનશે અને લુકવાઇઝ પણ બહુ સરસ લાગશે. હવે પાણી આ રીતે સરસ એવું ગરમ થઈ ગયું છે, તો જે વાટકીથી આપણે પાણી ભર્યું હતું એ જ વાટકીથી આપણે એક વાટકી ચોખાનો લોટ એડ કરવાનો છે અને તરત જ મિક્સ કરી દેવાનું. ચોખાનો લોટ છે એ પાણીને તરત જ એબ્ઝોર્બ કરી અને ડ્રાય થઈ જાય છે, એટલે આ રીતે ખાસ ધ્યાન રાખવાનું, ઝડપથી મિક્સ કરવાનું. અને આ રીતે ઓછા જ પાણીમાં પહેલાં આપણે એને સરસ એવો સ્ટીમ કરવાનો છે, પછી જો જરૂર લાગે તો જ આપણે એમાં પાણી એડ કરવાનું. અહીંયા આ રીતે થઈ જાય પછી આપણે એને ઢાંકી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે આપણે થવા દઈશું. તો ગેસની એકદમ લો ફ્લેમ રાખી હતી મેં. હવે સરસ એવું આ રીતે ડ્રાય થઈ ગયું, લોટ પણ સારો એવો સ્ટીમ થઈ ગયો છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી તરત જ નીચે ઉતારી લેશું અને પછી જે વાસણમાં તમારે એને મિક્સ કરવો હોય એ વાસણમાં કાઢી લેવાનું. તો આ લોટ છે હાથથી ટચ કરી શકાય એટલો હલકો ઠંડો થાય પછી એને મસળી લેવાનો. જો તમને એવું લાગે કે થોડો ડ્રાય છે તો તમે એમાં સાદું પાણી એડ કરી મસળી અને તૈયાર કરી શકો છો. તો આવી ફૂલેલી ફૂલેલી ચોખાની રોટલી તમે ક્યારે બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, હું આ મિક્સ કરું છું ત્યારે મને હાથમાં થોડું થોડું ગરમ લાગે છે. જ્યારે ગરમ હોય ત્યારે જ મિક્સ કરવાનું, એટલે એમાં કોઈ પણ જાતના ગાંઠા નહીં પડે અને આ રીતે સ્મૂથ તૈયાર થશે. તો મને પાણીની જરૂર નથી પડી એટલે મેં નથી એડ કર્યું. તમને જો જરૂર લાગે તો ચોક્કસથી એડ કરી શકાય. અને હવે એમાંથી રોટલી તૈયાર કરીશું. એના માટે પહેલાં આ રીતે લુવાને એકદમ સ્મૂથ કરી લેવાનું. તમને જરૂર લાગે તો હાથમાં થોડું તેલ પણ લગાવી શકાય અને પછી રોટલી વણવા માટે લઈ લેશું. તો એકદમ પતલી પતલી રોટલી તૈયાર થશે.
તો આ રીતે થોડો મેં ચોખાનો લોટ જ ઉપરથી ડસ્ટ કર્યો છે અને હવે આપણે જે રીતે વણીએ એ જ રીતે રોટલીને વણી લેવાની. જો તમારાથી પરફેક્ટ શેપ ન આવતો હોય અને પરફેક્ટ ન વણાતી હોય તો તમારે પહેલાં વણી લેવાની અને પછી કોઈ પણ વાસણથી પરફેક્ટ શેપ આપી દેવાનો, તો પણ ચાલે. પણ એકદમ નેચરલી આ રીતે રોટલી વણાઈ જાય છે એટલે હું એને કોઈ પણ જાતનો શેપ નથી આપવાની, એકદમ સ્મૂથ આ રીતે જ વણી લઈશ. તો છે ને એકદમ આસાન સિમ્પલ ફરતી ફરતી આ રીતે રોટલી વણાઈ જશે, બિલકુલ ચોટશે નહીં અને એક સરખી પતલી તૈયાર થશે. તો આ રીતે આપણે બધી જ રોટલી વણી લેવાની, વણતું જવાનું શેકતું જવાનું તો પણ ચાલશે. હવે આ રીતે કોઈ પણ તવો લઈ લેવાનો, એક સાઈડથી થોડી શેકાવા દેવાની, હલકી શેકાઈ જાય એટલે તરત જ આપણે એની સાઈડને ચેન્જ કરી દેવાની. બીજી સાઈડ પણ થોડી શેકાય એટલે આ રીતે સાઈડ ચેન્જ કરી દેવાની. તમે જુઓ તરત જ એ ફૂલવા લાગશે અને જો ફૂલે નહીં તો તમારે હલકી પ્રેસ કરવાની એટલે સરસ એવી ફૂલી જશે. તો આ રીતે બંને સાઈડ આપણે હલકી હલકી ફેરવતી જવાની અને શેકતી જવાની. અહીંયા તમે જુઓ હવે આપણી આ રોટલી કેટલી સરસ દડાની જેમ ફૂલીને તૈયાર થઈ છે ને, એકદમ આ રીતે સરસ એવી ફૂલીને તૈયાર થશે. જો તમારી વણતી વખતે રોટલી જરા પણ તૂટી હશે તો નહીં ફૂલે. હવે આ રીતે ઘી લગાવી દેવાનું અને પછી રોટલીને લઈ લેવાની. એ જ રીતે મેં બીજી રોટલી પણ આ રીતે શેકી છે. તમે જુઓ બીજી રોટલી પણ કેટલી સરસ એવી ફૂલી છે. તો આ રીતે હું પ્રેસ કરું તો અંદર એકદમ સરસ ફૂલેલી તૈયાર થઈ છે અને આપણે એને સારી રીતે શેકી લેવાની. તો છે ને એકદમ સિમ્પલ આસાન ચોખાના લોટની રોટલી બનાવવી. તો તમે જો ક્યારેય આવી ગ્લુટન ફ્રી હેલ્ધી રોટલી ન ટ્રાય કરી હોય તો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રીતે બાકીની બધી મેં રોટલી તૈયાર કરી લીધી. હવે દૂધીની છાલની ચટણી બનાવવા માટે આપણે દૂધી લઈ લેશું અને આ દૂધીમાંથી તમે શાક બનાવી શકો અને ઘણી બધી રેસીપી તૈયાર કરી શકો છો. પણ એની છાલ તમે ફેંકી દેતા હોય તો તમે આ ચટણી ટ્રાય કરજો. તો આ રીતે આપણે પૂરી દૂધીમાંથી પહેલાં છાલ કાઢી લઈશું અને પછી એ જ છાલનો યુઝ કરી આપણે ચટણી તૈયાર કરીશું. તો આ રીતે તમે જુઓ આખી દૂધીમાંથી મેં છાલ કાઢી તૈયાર કરી લીધી છે. દૂધી છે એકદમ ફ્રેશ છે. જ્યારે તમારે દૂધીનો યુઝ કરવો હોય ત્યારે જ એની છાલ કાઢવાની, એટલે ચટણી પણ થઈ જાય અને દૂધીનો ઉપયોગ પણ થઈ જાય. નહીંતર પછી દૂધી એમ થશે કે કાળી પડી જશે. તો આ દૂધીમાંથી હું શાક બનાવવાની છું એટલે એની છાલ છે એને હું પહેલાં જ આ રીતે કાઢી લઈશ અને એમાંથી ચટણી તૈયાર કરીશ.
તો હવે દૂધીને સાઈડમાં મૂકી દઈશ, ત્યાં સુધીમાં ચટણી બનાવીશું. હવે ચટણી બનાવવા માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ થવા દેશું. એમાં એક ટીસ્પૂન ચણાની દાળ, દાળિયાની દાળ હોય તો પણ ચાલે, અને તીખાસ માટે મેં અહીંયા બે લીલી મરચી લીધી છે. તમને જેટલી તીખાસ જોઈએ એ રીતે તમે એડ કરી શકો છો. અને સારી રીતે દાળ અને આ મરચીને સાતળ્યા પછી આપણે દૂધીની છાલ એડ કરી દઈશું અને એને પણ હલકી સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાની છે. એની પહેલાં જ આપણે ખટાશ માટે થોડી આ રીતે આંબલી એડ કરીશું. જો તમે આંબલી ન ખાતા હોય તો લાસ્ટમાં હું તમને કહીશ કે એની જગ્યાએ તમારે શું એડ કરવું. તો હવે આપણે છાલ થોડી સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરીશું. તો આ રીતે સોફ્ટ થઈ જાય પછી આપણે નીચે ઉતારીશું. ચટણી બનાવવા માટે આ રીતે મિક્સર જારનો યુઝ કરીશું અને આ રીતે છાલ અને બધું એકસાથે જ મિક્સર જારમાં એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડા હું અહીંયા ફ્રેશ લીલા ધાણા પણ એડ કરું છું અને બે ટેબલ સ્પૂન નાળિયેરનો પાવડર એડ કરીશું. જો તમારે આંબલી ન એડ કરવી હોય તો તમારે લીંબુનો રસ એડ કરવાનો અથવા તો આમચૂર પાવડર એડ કરો તો પણ ચાલે. અને ચટણીમાં જો જરૂર લાગે તો જ પાણી એડ કરવાનું, જરૂર ન લાગે તો તમે પાણી વગર પણ તૈયાર કરી શકો છો. હવે આ રીતે ચટણીને આપણે એક વાસણમાં કાઢી લેશું અને આ ચટણી ઉપર આપણે એક સ્પેશિયલ વઘાર પણ કરીશું. આ ચટણીને એકવાર બનાવી એક વીક સુધી તમે ફ્રીઝમાં રાખી સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ તમારે ખાવી હોય ત્યારે શાક રોટલી સાથે, દાળ ભાત સાથે, પરોઠા સાથે પણ બહુ સરસ એવી લાગે છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. હવે વઘાર કરવા માટે તેલમાં અડદની દાળ અને રાઈ એડ કરીશું, સૂકા લાલ મરચાં, થોડા મીઠા લીમડાના પાંદ એડ કરી વઘારને સારી રીતે થવા દેશું. તો ચટણી પહેલેથી જ સ્પાઇસી ટેસ્ટી છે એટલે અહીંયા લીલું મરચું હું નથી એડ કરતી. વઘારને આ રીતે ચટણી ઉપર સ્પ્રેડ કરીશું અને પછી વઘારને મિક્સ કરી લેશું આ રીતે. અને પછી આ ચટણીને હું આજ તો ચોખાની રોટલી સાથે સર્વ કરું છું, પણ તમે પરોઠા સાથે, રોટલી સાથે, દાળ ભાત સાથે સર્વ કરી શકો છો. સુપર સોફ્ટ ચોખાના લોટની ગ્લુટન ફ્રી હેલ્ધી રોટલી તૈયાર છે, સાથે સ્પેશિયલ હેલ્ધી ટેસ્ટી ચટણી પણ તૈયાર છે. તમે જુઓ કેટલી સોફ્ટ આપણી રોટલી તૈયાર થઈ છે. તો જો આ રીતે તમે ક્યારેય ચોખાના લોટની રોટલી અને સ્પેશિયલ દૂધીની છાલની ચટણી ન બનાવી હોય તો આ રેસીપી એકવાર તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ બંને રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.